તિલકવાડા નીચલી બજાર ખાતે મતદાતા જાગૃતિ અભિયાન અંતર્ગત જાગો મતદાર જાગો કાર્યક્રમ યોજાયો પ્રાપ્ત વિગત અનુસાર આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આ ચૂંટણી દરમિયાન દરેક મતદાર પોતાના મત અધિકારનો ઉપયોગ કરે અને મતદાનના મહત્વને સમજી શકે તે ઉદ્દેશ્ય સાથે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હોય છે જેના ભાગરૂપ આજ રોજ તિલકવાડા નીચલી બજાર ખાતે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત જાગો મતદાર જાગો નામક નાટકનું આયોજન કરી લોકોને ઈવીએમ અને મતદાન વિશે માહિતી આપી વધુમાં વધુ મતદાન કરવા માટે લોકોને સંદેશો પાઠવવામાં આવ્યો ઉલ્લેખનીય છે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે

જાગો મતદાર જાગો નામક નાટકનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં માધ્યમની લોકોને મતદાન મહત્ત્વ વિશે માહિતી આપવામાં આવી સાથે જ મતદાન કેન્દ્ર પર પહોંચી ઈવીએમ મશીન દ્વારા પોતાના મત કેવી રીતે આપો અને કોઈ પણ લાલચની પ્રભાવિત થયા વિના નિપક્ષ થઈને મતદાન કરવા માટે લોકોને અપીલ કરવામાં આવી

કે મહિલાઓ છે ને પોતાના કામમાં વ્યસ્ત હોવાથી મતદાન કરી શકતી હતી તો એને જાગૃત કરવા માટે અમે લોકો આ શિફ્ટના જગજાડ કાર્યક્રમો અમે લોકો ગામે ગામ ફરીને કરીએ છીએ આ વખતે અમે લોકો નર્મદા જિલ્લામાં આવેલા છે અને આમ પણ દરેક દરેક ચૂંટણી વખતે અમે લોકો શિફ્ટ અવેરનેસના જનજાગૃતિના કાર્યક્રમો અમે લોકો કરીએ છીએ અને લોકોને અવેરનેસથી જાગૃત કરીએ છીએ કે ભાઈ સાતમી મેના રોજ દરેકે દરેક આપણા ગામનું આપણા તાલુકાનું આપણા શહેરનું આપણા જિલ્લાનું સો સો મતદાન થાય એ આપણે ખાસ જોવાનું છે જો આ અવસર છે ને ખાસ લોકશાહીનો છે બરાબર છે મતદાન કરીને આપણે અવસરો ઉજવવાનો છે તો આ માટે આપણે દરેકે દરેક વ્યક્તિએ અચૂક મતદાન કરવું જોઈએ આપણા દેશને આપણા રાષ્ટ્રને મજબૂત બનાવવો જોઈએ તો આ માટે અમે લોકોએ તિલકવાડા ખાતે આ કાર્યક્રમ અમે લોકોએ કરેલો છે